નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ 2000નો 20મો હપ્તો ક્યારે જાહેર થવાનો છે. ઘણા બધા વિડીયો આવ્યા છે, ઘણી બધી માહિતી આવી છે, પણ 100%. મિત્રો, હવે આજે આપણે વાત કરીશું કે મીડિયા રિપોર્ટ અનુસાર કઈ તારીખ આવશે કે જેમાં ખેડૂતોને 2000નો 20મો હપ્તો આવી જશે. કારણ કે હમણાં હાલમાં જ મોદી સરકાર બિહારથી એક જન યોજના કરવાના છે, એમાં એ ચોક્કસપણે જાહેર કરવાના છે. તો એ તારીખ કઈ છે એના વિશેનો સંપૂર્ણ વિડીયો આપણે જોઈએ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. હવે મિત્રો, વાત કરીએ pm kishan yojana હેઠળ, તો કે ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. હવે મિત્રો, જો આ યોજના હેઠળ ખેડૂતે ઈ કેવાયસી કરાવ્યું હશે, તેમજ લેન્ડ સીડિંગ કરાવેલું હશે, ત્યારબાદ બેંકને આધાર કાર્ડ સાથે જોડેલું હશે, તો તેમને 20મો હપ્તો ચોક્કસ આવશે. અને એ 20મા હપ્તાની ચોક્કસ તારીખ કઈ છે તો એના વિશેની આપણે વિગતવાર માહિતી મેળવીએ. વાત કરીએ એ પ્રમાણે તો કે pm kishan yojana હેઠળ 20 જુલાઈ 2025ના રોજ આગામી હપ્તો આવવાની પૂરેપૂરી સંભાવના છે. અને પ્રધાનમંત્રી મોદી એ બિહારના મોતિહારીમાંથી એક મોટી જનસભા સંબોધિત કરવાના છે અને ત્યારે આ તારીખની જાહેર કરશે એવું ઉલ્લેખપણે જણાવ્યું છે. તો મિત્રો, ગયા વખતે 19મા હપ્તા વખતે પણ મોદીએ જ્યારે જાહેર કરી હતી તારીખ, ત્યારે આ જ પ્રકાર એક બિહારથી જનસભાને સંબોધીને કરી હતી. તો આ વખતે પણ તે એવું ચોક્કસપણે કરશે એવું લાગી રહ્યું છે. તો મિત્રો, આવી નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.